જૂનાગઢ મહાનગરપાલિકા બન્યાને વર્ષો વીતી ગયા છતાં હજુ પણ જૂનાગઢ શહેર અને છેવાડાની સોસાયટીઓમાં રોડ રસ્તાઓથી લઈને અનેક સમસ્યાઓ ઊભી છે. આગામી દિવસોમાં ચોમાસું નજીક આવી રહ્યું છે ત્યારે મનપાની પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાલ તો જોશીપુરા વિસ્તારમાં ભૂગર્ભ ગટર અને ટોરેન્ટ ગેસ લાઇન તેમજ પાણીની લાઇનો ફિટ કરવા આડેધડ રોડ રસ્તાઓ જેસીબી દ્વારા ખોદાઈ રહ્યા છે, તો બીજી તરફ ખોદાયેલ રોડ રસ્તા પર એ જ માટીથી ખાડાઓ પૂરવામાં આવી રહ્યા છે. ત્યારે વરસાદી પાણીથી ચોમાસામાં કાદવ કીચડ થશે તો પ્રજાને વાહનો ચલાવવામાં ખૂબ જ મુશ્કેલ બની જશે. આ મુદ્દે મનપાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હરીશ પરસારાએ જણાવ્યું કે જ્યાં ભૂગર્ભ ગટર અને પાણી તેમજ ગેસ લાઇન ફિટ થઈ ગઈ હશે ત્યાં રોડ બનાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને જ્યાં આ ત્રણ કામ પૂર્ણ નહીં થાય ત્યાં રોડ નહીં બને એવું જણાવ્યું હતું.
ટોરેન્ટ ગેસ, પાણીની લાઇન અને ભૂગર્ભ ગટરનું કામ હાલ ચાલી રહ્યું છે, પરંતુ જ્યાં પાણીની લાઇન, ટોરેન્ટ ગેસ અને ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ થઈ ગયું છે, હાલ ત્યાં રોડ બનાવવાની કામગીરી શરૂ છે. જ્યાં આ પ્રકારના કામ પૂર્ણ નહીં થયા હોય ત્યાં રોડ નહીં બને, પરંતુ જ્યાં સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ છે ત્યાં રોડ બનાવવાની કામગીરી હાલ શરૂ છે અને કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે.
લોકોની સમસ્યા છે, વારંવાર આ રસ્તાઓ તૂટી જાય છે અને ખોદકામ ચોમાસા દરમિયાન શરૂ કરવામાં આવે છે.
કામ એ જ મેં કીધું ને કે ત્રણેય ટોરેન્ટ ગેસ લાઇનનું કામ ચાલુ છે, પાણીની લાઇન નાખવાનું કામ ચાલુ છે અને ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે. એટલે રસ્તા તોડ્યા વગર તો એ કામ થવાનું નથી. કોર્પોરેશને એવો નિર્ણય કર્યો છે કે આ ત્રણ પ્રકારની કામગીરી પૂર્ણ થાય ત્યારબાદ જ રસ્તા બનાવવા, કે જેથી આ રસ્તાને ફરીથી તોડવા ન પડે. એટલા માટે જ્યાં ત્રણ પ્રકારની કામગીરી પૂર્ણ થઈ છે ત્યાં મહાનગરપાલિકા દ્વારા હાલ રસ્તાની કામગીરી ચાલુ છે અને ચાલુ રહેશે.
એ વિસ્તાર જે અમારો છે એમાં બધી બાજુ ભૂગર્ભ ગટર, પાણીની લાઈનો, ગેસની જુદા જુદી રીતના ખોદાણો કરવામાં આવેલા છે. જે આપણે જોઈ શકીએ કે માથે જ ચોમાસું છે, તો આ લોકો પહોંચી શકે એવી પરિસ્થિતિ જ નથી. અને એને પ્રી મોન્સૂનની જે કામગીરી કરવાની છે, રોડ રસ્તા રિપેરિંગ કરવાના હોય, પેચવર્ક કરવા, નવા બનાવવાના હોય, એ પણ તાત્કાલિક પૂર્ણ થાય એવી લાગતું નથી. અને અત્યારે માણસો ભયંકર પરિસ્થિતિમાં જેવો વરસાદ થશે એવા આવવાના છે. આની પહેલાં પણ અમે કમિશનરશ્રીને પણ વિનંતી કરી હતી, મહિના દિવસ પહેલાં પણ લેટર લખ્યો હતો, આખા રોડના લિસ્ટ આપ્યા હતા કે આટલી આટલી જગ્યાએ ખૂબ ખરાબ પરિસ્થિતિ થશે, અહીંયા જો નવાનો રોડ ન બને તો કાંકરી નાખીને પણ અગાઉ ચોમાસા પહેલાં તાત્કાલિક ધોરણે આ બધું રિપેરિંગ કામ કરવું જોઈએ. અને જે તે ટેન્ડરોમાં તમામમાં જે રસ્તા તોડે એમાં રિપેરિંગના, પેચવર્કના તથા કાંકરી નાખવાના એમાં એસ્ટિમેટમાં જ બધું લેવાઈ ગયું છે. તો શા માટે કામગીરી કરવામાં નથી આવતી? કોન્ટ્રાક્ટરને કહી તો એમ કહે છે કે અમારી પાસે પૂરતો સ્ટાફ નથી, અમે વરસાદ પડશે પછી કરશું. વરસાદ પડશે તો લોકો ઘર સુધી પણ પહોંચી નહીં શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થશે.
અત્યારે જોઈ શકીએ કે ચારે બાજુ ખોદી નાખ્યું છે, માટીના ઢગલા પડ્યા, ખાડા ખુલ્લા પડ્યા છે. આની પહેલાં પણ અકસ્માતો થયા, મૃત્યુ પણ થયા હતા. તો મહાનગરપાલિકાને હર વખતે ચોમાસામાં આપણે કેટલી બધી અગાઉ આયોજન કરવાનું માટે રજૂઆત કરીએ છીએ, લોકોના ટોળા આવે છે, પણ છતાં પણ તંત્રના પેટનું પાણી નથી હલતું.